નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. તો આજે તમને બતાવવાની એકદમ સોફ્ટ ફેબ્રિકમાં ડોલા સિલ્ક સાડી બતાવવાની, એકદમ પ્લેન વર્કમાં રહેવાની છે. આખી ડિઝાઇન તમને બતાવવાની છે. આખી ડિઝાઇન જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે અને કલર મેચિંગ પણ બહુ જોરદાર રહેવાની છે. છથી સાત કલર મેચિંગ રહેવાના છે, એકદમ કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. અંદરનો પાલવની ડિઝાઇન જોઈ શકો છો, એકદમ સોફ્ટ ફેબ્રિક છે અને તમે ઘરે આરામથી ધોઈ શકશો. હવે આપણે તમને કલર મેચિંગ બતાવવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. બધા કલર યુનિક અને ફેન્સી કલર છે, પાર્ટી વેર કલર જોઈ શકો છો. એકદમ કોન્ટ્રાસ્ટ મેચિંગ રહેવાના છે. કલર ડિઝાઇન બહુ મસ્ત છે, એકદમ ફેન્સી ટાઈપ વસ્તુ રહેવાનું છે મિત્રો. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. જોઈ શકો છો કલર ઓનિયન અને બીટ કલર રહેવાનો બહુ, આ બી બહુ જોરદાર કલર છે મિત્રો, એ બી તમે જોઈ શકો છો. ટોટલી છ થી સાત કલર મેચિંગ રહેવાના છે. જોઈ શકો આ બી કલર, આમાં બી એક પીસ તમને લાસ્ટમાં ખોલીને બસ બતાવશો એટલે તમને ખ્યાલ આવે કઈ રીતનું ડિઝાઇન રહેવાની છે અને આખી ઓલ ડિઝાઇન રહેવાની છે. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવો છો. અને અમારા શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં બસો બે બસો ત્રણ ભગીરથ એક સાત નંબરની શેરી, વસુંધરા સાડી. જોઈ શકો છો ડિઝાઇન, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે મિત્રો. એકદમ ફેન્સી અને ક્વોલિટી, એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. અંદર ડિઝાઇન જોઈ શકો છો, મીણા ટાઈપ પલ્લુ અને બ્લાઉઝ રહેવાનું છે, એ બી તમને બતાવવાના છીએ. આ પીસ તમને ઓપન કરીને બતાવવાના છે. જોઈ શકો છો પિંક અને ગ્રીન કલરનું કોમ્બિનેશન રહેવાનું છે, એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો આખો રીતનું પાલવની ડિઝાઇન એકદમ એક ફેન્સી અને યુનિક ડિઝાઇન રહેવાની છે અને અંદર આખી બાણી ટાઈપ ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો ડિઝાઇન. અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે મિત્રો, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નહીં. આ એમનું ફેન્સી ટાઈપ બ્લાઉઝ રહેવાનું છે, ઝીણી બુટીનું સોફ્ટ ફેબ્રિક વાળું બ્લાઉઝ રહેવાનું છે અને આ રીતનું બ્લાઉઝમાં બેલ્ટ રહેવાનું છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ પડે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડીમાં તમારા માટે રોજ રોજ નવું કલેક્શન આવતું રહે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વીડિયો. Thank you.